સુરતના ઉધના વિસ્તારમાં એકલ દોકલ નીકળતા લોકોને ઘેરી લઈને મોબાઈલ લૂંટતી ગેંગને ઝડપી લેવામાં આવી છે. પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવીને ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે. આ લૂંટારુઓ ટોળકી દ્વારા વહેલી સવારમાં વોકિંગ સહિતના કામ અર્થે નીકળેલા લોકોને લૂંટી લેવામાં આવતા હતા. ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના જોગેશ્વરી ત્રણ રસ્તા પરથી આરોપીએ મોબાઈલની સ્નેચિંગ કરી હતી. પોલીસને બાતમી મળી હતી કે આરોપીઓ મોબાઈલ વેચવા પ્રયાસ કરી રહ્યા છે, જેથી મોબાઈલ વેચતા અગાઉ પકડી લીધા હતા. પકડાયેલામાં અમય ઉર્ફે રોમિયો મનોજ જોશી, રાહુલ ઉર્ફે બટકા અને ત્રીજો રાજેન્દ્ર ખલ્લાની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ દ્વારા અગાઉ પણ ગુના આચર્યા હોવાનું સામે આવતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ટીમ દ્વારા ત્રણ આરોપીની ધરપકડની કાર્યવાહી ચાલુમાં છે. આ ઘટનામાં બનાવ એવો હતો કે ઉધના પોલીસ સ્ટેશનમાં દક્ષેશ્વર ત્રણ રસ્તા અને જોગેશ્વરી ત્રણ રસ્તા, આ બંને સ્થળે આ ત્રણેય આરોપીઓએ એક જગ્યાએ લૂંટ અને એક જગ્યાએ સ્નેચિંગનો ઘટનાને અંજામ આપ્યો હતો. જે અનુસંધાને પોલીસે આ ત્રણેયની ધરપકડની તજવીજ ચાલુ કરેલ છે. આ બનાવમાં આ ત્રણેય જણાએ પહેલાં એક રાહદારીને ઉધના ત્રણ જે દક્ષેશ્વર ત્રણ રસ્તા છે તે બાજુ જઈ અને એને માર મારી અને એની પાસેથી મોબાઈલ ઝૂંટવી લીધો હતો અને લૂંટ ચલાવી હતી. આ જ રીતના એણે આના ત્રણેક દિવસ અગાઉ જોગેશ્વરી ત્રણ રસ્તા પાસે પણ આ જ પ્રકારની એક ઘટનાને અંજામ આપતા એક મોબાઈલ સ્નેચિંગ કરી અને જતા રહ્યા હતા. પોલીસને બાતમી મળી હતી કે આ ત્રણેય વ્યક્તિઓ આ પ્રકારના એક મોબાઈલ જે લૂંટ અને સ્નેચિંગમાં મેળવેલ છે એ વેચવા માટે ક્યાંક પ્રયાસ કરી રહ્યા છે. જે બાબતે પોલીસે ઇન્ફોર્મેશનના આધારે ત્રણેયને પકડી પાડેલ હતા. આ ત્રણ વ્યક્તિઓમાં એકનું નામ છે મયુર ઉર્ફે રોમિયો મનોજ જોશી, એકનું નામ છે રાહુલ ઉર્ફે બટકા પ્રકાશ પાટીલ અને ત્રીજાનું નામ છે અજય ઉર્ફે ટકલા રાજેન્દ્ર ખલા. આ ત્રણ વ્યક્તિઓ પોલીસના હિરાસતમાં છે હાલમાં અને અગાઉ પણ આ ત્રણેય વ્યક્તિઓ લૂંટ અને આવા પ્રકારના સ્નેચિંગના બનાવોમાં સંડોવાયેલ છે, જે ઉધના, પાંડેસરા અને ખટોદરા આ ત્રણ પોલીસ સ્ટેશનમાં આ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.